સાવલીમાં પાણીની સમસ્યાને લઈ રજૂઆત. સાવલી નગરપાલિકા દ્વારા પ્રાથમિક ધોરણે નગરજનોને સુવિધાઓ જેમ કે રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પાણી પૂરું પાડવાનું હોય. આજે સાવલી નગરના વડોદરા ભાગોળના શેખવગા વિસ્તારના અંતરિયાળમાં આવેલ 30થી વધુ ઘરોમાં પાણીની સમસ્યાને લઈ વોર્ડ 4ના કોર્પોરેટર અને આ વિસ્તારની 3 વર્ષ ઉપરાંત સમયથી પાણી ન મળવાથી સમસ્યાને લઈ નગરપાલિકા ઓફિસ પહોંચી નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ગુજરાતભરમાં રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ઘર અને માનવી સુધી પાણી મળી રહે તે આશયથી અનેક યોજનાઓ સહિત નલ સે જલ ચલાવાઈ રહી છે અને સાવલી નગરમાં પણ મુખ્ય રસ્તાઓ સહિત અનેક વિસ્તારમાં રસ્તાઓ ખોદી પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે. તેવામાં અહો આશ્ચર્યમ કે સાવલી નગરમાં વડોદરા ભાગોળ વિસ્તારના શેખવગાના અંતરિયાળમાં આવેલ 30થી વધુ ઘર છેલ્લા 3 વર્ષ ઉપરના સમયથી આ વિસ્તારમાં પાણીની લાઇન નળ ન હોવા છતાંય પાણીથી વંચિત છે અને દૂરના અન્ય નળથી પાણી ભરી લાવવા મજબૂર બની. ત્યારે વોર્ડ નંબર 4ના વિપક્ષી નગરસેવક બાબર ઉર્ફે યુનુસ શેખ અને પાણીથી વંચિત મહિલાઓ સાવલી નગરપાલિકા ઓફિસ પહોંચી પોતાની સમસ્યાને લઈ આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરી અને આ વિસ્તાર છેલ્લા 10 વર્ષથી પાણીની સમસ્યા ભોગવી રહ્યાનું ધર્મના સોગંદ સાથે જણાવ્યું હતું. રજૂઆતના પગલે ચીફ ઓફિસરે સ્થળની મુલાકાત લીધી હતી અને આજે જ આ વિસ્તારની રજૂઆત મળી છે અને સમસ્યાનું પાલિકાના એન્જિનિયર પાસે તપાસ કરાવી ઘટતું કરવા આશ્વાસન આપ્યું હતું. પણ આશ્ચર્ય એ પણ થાય છે કે સાવલી નગરનો આ વિસ્તાર અત્યાર સુધી પાણીથી વંચિત રહ્યો, કોના પાપે એ તપાસનો વિષય છે. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
ઘણા ટાઈમથી આ વિસ્તારની અંદર વડોદરા ભાગોળના એક શેખવગા વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે અને બહુ મહિલાઓ તકલીફમાં છે અને પાણી અહીંયા સુધી પહોંચ્યું નથી. એ આશ્ચર્ય જેવી બાબત છે કે 3-3 વર્ષથી ઉપરાંત ટાઈમ થઈ ગયો, તે છતાં પણ પાણી અહીં આગળ આવ્યું નથી. તો આપ શું એનું નિરાકરણ લાવો છો?
આજે શેખ વગામાંથી સાવલી નગરપાલિકામાં નિવેદનપત્ર લઈને આવ્યા હતા કે આ વિસ્તારના અમુક ઘરોમાં પાણીનો ઇસ્યુ છે, તો એના કારણે હું સ્થળ સ્થિતિ જોવા આવ્યો છું. હવે સ્થળ સ્થિતિ જોતાં એવું લાગે છે કે એકથી વધુ કારણો હોય જેના કારણે અહીંયા પાણી અમુક ઘરો સુધી પહોંચતું નથી. તો જ્યાં સુધી પાણી પહોંચે છે અને એની આગળ કયા કારણથી નથી પહોંચતું એનું અમે ટેકનિકલ મારા જે એન્જિનિયર છે એ લોકોને પાસે અહીંયા હું તાત્કાલિક એમને મોકલી અને થોડાક દિવસમાં જ એનું શું સોલ્યુશન થઈ શકે અને એ સોલ્યુશનને વહેલી તકે આપણે જમીન પર ઉતારીને ઘરે ઘરે વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં અને ક્વોલિટીમાં પાણી પહોંચે એ પ્રમાણેનો અમે પ્રયત્ન કરીશું.
સાહેબ, આટલા વર્ષો સુધી સાવલી નગરપાલિકા વિસ્તારની અંદર પાણીની સમસ્યા એ તો બહુ મોટી વાત કહેવાય.
કેટલા વર્ષોથી સમસ્યા છે એ મને ખ્યાલ નથી. મને આજે નિવેદન પત્ર મળ્યું છે એટલે હું આજથી એનામાં એક્શનમાં આવ્યો છું.
આપનું નામ?
Krunal Patel, chief officer, Savli નગરપાલિકા.
ઓકે.